શું કરે લે?
આ દેખાતું નહીં.
ઊંચાઈ તાર કાચી.
ચેતરમ આ કરિયાણું પટી બધું લેતા આવજો, ચા ખોટ ને બધું.
એવું?
થોડા બિસ્કીટો લેતા આવજો પાછા.
સારું, તું બે, હું કરિયાણું લઈને આવું ગફુરભાઈ ગલ્લેથી. શું શું લાવવાનું કહી દેજી.
હડો જલ્દી. ચા ખોટ ને ચોખા ને ભાત ને બધું.
એવું સારું, બે.
હવે પાર્લે બિસ્કીટ આવડું મોટું આવે લેતા આવજો, વહેલા ચામાં ખાવા.
સારું, અને કોઈ હપ્તા વાળા આવે ને તો કહી દેજે કે મારા કાકો બહાર જેલા હે.
સારું,
એ સારું, હું જઈને આવું, લે હેડ.
અને દૂધ લેતા આવજો, આ ચા મેળવો હોય.
એ સારું. તો મરઘો વળ્યો હું આ જો કલ કેમ ફાડી દે, ફોન કરું. હલો રોકી ભાઈ, હલો, એ રોકી ભાઈ, એટલે એ વાપરતા નહીં શું? હલો, આપણો મરઘો આપણે નીકળી ગયો.
હા, પેલો તમે ફોટો મૂક્યો તો હીરો.
એનો પાવ બહુ આગળ નહીં જાય પાવ.
હા, ઉવો ઉવો સરદાર મેસ્ટેટે.
આપણા ગફુરભાઈ ગલ્લો જોયો? હા, ઈકન જતા રહો તમે, હું ચેડે ને ચેડે જ છું એના.
એ હારું, અમે ગાડી લઈને પોકા હાડો હાલબી.
તમે એ પોકાઈ રહ્યું એ જ આવશે, જેમ કે આમ મેં ધમકી આલી છે ને એટલે એનો બહુ સેટો નહીં જાય, પાટણ જવાની ઓકાત નહીં એની હવે.
પૈસા રેડી રાખજો પાહા.
હા, પૈસા તો યાર તમે અડધા હાલ દીધા, હવે અડધું કે અમે કોમ થઈ જાય ને ચેડાલીશ.
એ હારું, નીકળી ગયો, હટજો ફટોફટ.
લોડો
ના હોય બોસ,
ઉવે ગોડાઉને પહોંચ્યો.
ચલે એરા
પણ બોસ આપણી ગાડી
આ આવી ગઈ ગાડી તો.
એરા ગોડાઉન.
આવી જી.
ના ના, સદારામે વળતી કર દે ફટાફટ, વળતી કર દે.
હા તો જઈએ હેડો ફટાફટ.
લે આ વળતી કરાજે, જાજે ફટાફટ.
એટલે વળતી કરજે. વાહ વાહ દેજે,
ધોકા બોકા અંદર આય પડે, તારીએ પડે.
બધું પડી છે, બધું પડી.
ફટાફટ હેડો બોસ, બેસી જાઓ. બોસ તો ગાડી હારી કરી અને કીધી એટલે પાઈ ને તમારી તમે બહાર પેલું કરતા તમારી. પહોંચ્યો પહોંચ્યો.
પહોંચ્યો?
હાવ ફટાફટ છો ફટાફટ.
બસ ઉપાડો હડો.
હેટ બસ એમાં નહીં
બસ ઓય પાછળ નાખો, પાછળ લે.
અલા વિદ્યા સાઈડ में रह के.
અરે અંદર જાઓ.
એ એ
આ તો આપણા ગામના પેલા મથુરજી હતા, ઉપાડી ગયા લ્યા.
માથુરજી ને ભોપાઈ બે હતા. હેડો પોલીસ ને જોઈન કર, પોલીસ ને જોઈન કરવા.
લો બસ બસ.
કરે.
કઈ ગયો? હમણાં લાવ મારા.
દવા પેલા દુહા ઉઠાવો.
તને નતું કીધું લે, તારા બાના પૈસા આલ દે તું.
લે વે ડોહા વેટરવાનું ચાલુ કરે.
તને કીધેલું હતું કે પૈસા આપી દે તું,
હવે આખી જિંદગી હોય કચરા પોતું કર.
આખી જિંદગી મજૂરી કરજે હવે તું. જગ્યા તું હવે ગાડી બહાર મૂકી દે. બોસ પટાવ ચાલ દઉં પહેરે દઉં.
લાઈન લે તું હોય ને લજવાડીશ નહીં અહીંયા.
બસ કઈ આપણું જ છે.
પેલો જોઈ જડો એને લઈ લો હવે.
ના હોય થોડુંક થોડુંક મારીએ ને ગાડી મારે નહીં.
પેલા સર્વિસ કરવી પડશે ને થોડી. પૈસા પૈસા લેવાના હે.
ડોહું તે ડોહું.
એ પેલા કૂતરો લે
હે બોસ
પાછળ લાવી દો એને.
બહાર લાવો. હે
આઈ ગયો. હા શું તમે કઈ ના બોલતા નતા બોલતા નતા યાર.
રોકીભાઈ
હા
આ ગાડી કની ભાડે લાયા હતા?
પૈસા લાવો, બાકી આવ્યું.
અલે અંદરથી ધોકો તો કાઢવામાં બાકી રહી ગયો, વાંધો નહીં.
એ નહીં, આ ભાડાની ગાડી હતી.
અલે પેલો લાલ ઘોડો બ્લેક ઘોડો આ ટ્રેક્ટર ને બેક્ટર આજુબાજુ
આ બધું લૂંટેલું જ છે.
ઓ રોકીભાઈ, આ માણસ આવી ગયો છે.
રોકીભાઈ, એ રોકીભાઈ છોકરા લઈ લે.
બે બૈડા
આ કરે દશા દશા કરે.
ડબ્બાઈ મારવાના.
બા બા રોકીભાઈ બા ઓમ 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 તાક ઓમ.
પૈસા આપવાના હે?
અને આર્યને તોડશો ને
આ કરો કરો.
મેં કીધું
એ ડોહા
પૈસા નહીં, પૈસા નહીં આલે તો આખી જિંદગી હોય મજૂરી કરવી પડશે.
દેખાય હે
તું ના અડતો, તારા બાના પૈસા લાય.
બંધ કાપી નાખ્યો.
પૈસા
એ એ welcome બધા, એ welcome બધા જુઓ તાબા પર લઈ લો ના હોય તો મને
પણ
ઉપરથી ભોય નાખું.
સરી લઈને ઈ મેલ લે.
તે જેલમાં ભાઈ ફોન પર લઈ લો, પેલા મકાનની પાછળ લઈ લો.
બે લાય.
એ ફોન લાવો, ફોન લાવો, ફોન નાખું.
પડિયા હાલ બે માર
પાટી ગયો હવે આ તો નહીં મળે.
હે રોકીભાઈ કોને ના હોય ને તો આપણે
હા
કોને દબાઈ સર્વિસ કરવાની હે.
થોડું ખંચેરી.
પકડી રાખજો.
હા
બસ બહુ ના મારો ને મરી ગયા હે.
મારી જા તો મુઓ.
આ ખરે જો ભાઈ.
એ ડોહા
પોપાઈ, તમને તો બહુ ભારે પડશે, ઓર રાખજો. આમાં ભારે ના પડે, તરત પડશે ભાઈ.
એ એ એ એ એ લાવન મેલું.
હવે તને હજી જવા જ નહીં મળે. આ જીવનમાં કચરા પોતું કરીશ હવે તું.
પૈસા આપવાના
પૈસા તો હવે આ જીવન નહીં આપું.
હે
હા
વધે ગયા વધે.
રોકીભાઈ હવે તમે પકડો.
આવું બોધો તો ઇંગલે બોધો,
ઈકના ઈકના તારી
ઇંગલે બોધો અને ઇંગલે બોધી મારવા છે.
ના
પેલા કામ ભટીમ કેટલા હળગાયા તમે?
રોકીભાઈ ના ને
ખુલ્લી જગ્યામાં લઈ જાઓ અને બહાર ના હોય તો
ના ભાઈ, બરોબર.
બાવળિયા.
કોક પાડશે તો કે આપણે પર કેસ કરશે પોલીસ. બોલો,
એટલે કેસ ની ચો બીક લાગે બધા આપણને. જેલમાં કોણ બોલ્યું?
હું બોલ્યો,
એટલે બીવાય તું જેલમાં?
હું તો નહીં બીવાતો.
તો આ બધું એમને ભેગું નહીં કર્યું, પોલીસ થી ના બીવાનું હોય, બંકો
રોકી યાર, ચોય નહીં જવાનું.
હા તો બોધો ને, આ ઇંગલે
નહીં બેઠી.
આટલે બંધો રોકીભાઈ, આટલે બંધો.
બોધો
વાતો એ તમે
બરોબર.
ખેંચજો ખેંચજો, દાબીનો મરી જાય એવો.
રોકીભાઈ ગોળતો નહીં આલે પાહો.
ગોટતો નહીં અરે હો
એ
ગોળતો નહીં હોને બસ
એ
આકાર
મરી જાય તો મને મરી જાય.
ભાઈ,
આકારો
તમે તો હાથમાં ના આવતા લાગે, ગોતે નહીં મેળવી.
એ
હે બોલ યા.
આખી જિંદગી બધી.
તું એમ કે કે વાપર એ બંધ થાય બંધ થાય તું
બસ બંધ બસ ચૂપ.
આવું કરીએ, આ બધે કોઈ એ વાંધો નહીં.
એ ઓય
અરે આ બધું મારા માટે કશું ના કહેવાય.
ઉભો રે, એટલે શાંતિ રાખ કે.
બંધ.
તું એમ કહેતો હતો ને કે તું એમ કહેતો હતો ને કે પૈસા આજે નહીં મળે, કાલે નહીં મળે, હે બોલ, તું કાલ પૈસા આલ દે.
અવાજ નહીં કરવાનો.
હજુ તો આ તો ખાલી ટેલર જ છે, હજુ તો હે ડો મારવા બાકી છે તને.
આ ટેલર જ છે બસ.
આ કરો
અધીરા મગજ જાય મારું.
આ કરો.
કઈ આઘારે જો બાપુ.
હે હાલવાના આપવાના લે તું બોલા ના તો નહીં હારું આપવું હોય.
ઓ રોકી ભાઈ, ઓ રોકી ભાઈ, મને બેઠો મારો કોઈ દેખાય નહીં.
લાવો.
સારી લાવ.
આ કાઠો કાળજા વાળો માણસ લાગે.
આલવાના કે નહીં આલવાના?
શાંતિ રાખજે. હવે વચ્ચે કોઈ તમે એ ના બોલતા, સમજે ને?
હા હા રોકી ભાઈ, પૈસા તો પ્રેમથી કીધું હોત તો હાલ દો, હવે નહીં હાલો.
પૈસા હાલવાના હવે, પૈસા હાલવાના.
ના ઈગો કે
અરે રોકી ભાઈ ના પાડે.
તું જા, ગરમ સિલાહરી કરીને લઈ જા. જા કે લે હું બીવાય શું દીધી એ નહીં મોન મોન તો સિલાહારી આવશે તો આની હું હાલત શું થાય એમ કેજે મને.
એ
હે તું ઓળખતો નહીં લે? નહીં ઓળખતો મને?
આપવું જોઈએ નહીં.
હે નહીં ઓળખતો?
યાદ રાખજો, મારા ભાઈઓ આવતા જશે,
નહીં ઓળખ. ઓ રોકી ભાઈ, સિલારી જો જડતી નહીં.
એટલે આ દોફલો ના ઉખાડી જાય તું.
આ નહીં ઉખડતો યાર. અલે રોકી ભાઈ, મારું મગજ કોમ હાલતું નહીં હવે.
મારા ભાઈઓ આવતા જશે.
બહુ નહીં સડે મને મને
એટલે
તને મારી મારી કેટલો મારી.
મારા બે વાત જોઈએ, આવતા જશે.
રોકીભાઈ, ઓનો કયો કોગલી કરે ને તો હું આમ આ જીવન હોવું બોલી ના કરે એવું કરવાનો હે.
તારા વાઘ આવે કે તું આવે કોઈ ફરક નહીં પડે. તારા જેવો તો એ
તું ઓળખતો નહીં લે?
આપવું જોઈએ નહીં.
ઓય લાજે લે,
કરી આલવાના.
નહીં હાલવા.
લાજે ઓય લે છોડ દે.
લે રોકી ભાઈ, વાને પહેરે દઉં હું. રનિંગ કરાવો, ઉભા રહો, ઉભા રહો.
આપવાના આપવાના કે લે? એ આપવાના કે નહીં આપવાના હવે?
રોકી ભાઈ,
પૈસા તો નહીં આપવાના.
આપવાના કે નહીં આપવાના?
રોકી ભાઈ, આ ત્યાંનું બહુ બોલે પાહુ, માપમાં રહેતો નહીં પાહુ.
નહીં હલી કે લે વાઘના કાળજામ હે તું યા.
અરે આવો કૂતરો તો મારે છે કેટલાય ફરે.
છોડ ડોહા છોડ. તમે
એ બકા, આટલામાં કોઈ જોયા હે? એક કાળી ગાડી વાળો.
કાળી કાળી ગાડી વાળો કોણ જોયા?
કાળી કાળી તો પિલ્લી પડી જ ને.
હા
હા, ઈ
ઈ તો રોજ આવે,
ઓય ખાવા આવે રોજ.
બંધ કર બાઈક, બંધ કરો.
રોજ તો આવે. એનો ફાર્મ હાઉસ નહીં હારું હોય.
આઈયનું હે? એટલે આ ભાઈ કોણ હે? કોણ મન ખાલી
શીખ કોક માથા ભારો નામ હે. રોજ આ ગાડી તો તમારું કામ હતું?
અમારા માણસ ને ઉપાડ્યો હે.
શું કામ હતું તમારે?
એ તો બહુ મોટી ભૂલ કરી એની.
અમારા માણસ ને ઉપાડ્યો.
કાકા કાકા, તમે ખોટા આટલે ખોટા આયા તમે આટલે.
અમારો ભાઈ છે. ચમ
મોડો જોયો તમે, જો માથા ભારે.
તે માતા ભારે શું થઈ ગયું? અમે કોઈ એમને એમ નહીં આયા.
આ જોડો મોટો બંગલો છે.
પોલીસ ને લઈને આયા.
પોલીસ ને લઈને આયા.
એવું છે, એવું છે.
પોલીસે આવે ચેડે ને ચેડે.
આ તો જો પછી કશું થાય, માનવ ના હાલતા કે મને બતાવ્યું તું હો.
હા, પોલીસ આવે અમારે ચેડે ને ચેડે. હા,
હા ના તારનો મારશે તો કોઈ એ મારશે બિયા ના હોય.
કશું કશું ના કરી કે.
સારું જો, હા તું પોલીસ તમે જો.
આઈ દો, આઈ દો.
સાહેબ આ સાહેબ.
સાહેબ છે અમારે. હેડ તું જા દે.
હી.
બસ સાહેબ, આટલે લગાવો, આટલે.
આરી જ ગાડી હતી
હા રી,
આય રી
અને ચી બાજ જ્યાં?
આ પડી અંદર હશે, અંદર.
એ તો અંદર વાત મળી અમને કે અંદર લઈ જાય અમારા માણસને.
હા, કશો વાંધો ના થાય, ના થાય,
કોઈ થાવું ના જોવે સાહેબ.
મજા ના આવે.
ના થાય. રોમસાઈ, આપણે થોડોક પ્લાન બનાવીને જવું પડશે.
હા
બધાને એક અંગાત નહીં જાવ, ડાયરેક્ટ નહીં જવું.
હા સાહેબ.
અહીંથી બે જણા ઓમ છો ને બે જણા ઓમ છો.
હા
આ રોકી ડોન બહુ ખતરનાક ગુંડો છે, બરાબર?
જો એક સાહેબ તમે મંગાઈ લઈ જો આપણે તમે.
એ તો સાહેબને હું એને અંગાત મેલું, હું તમારા અંગાત આવું.
હા હા હેલો મંગાઈ જો જો તો તમારું મોઢું ફરી ગયું માની
સાહેબ
ના ફરે, ના જાય, અમારા હાથમાંથી ના છૂટે.
અમારો માણસ આયા
અમે રોકી ડોન ની બહુ ફરિયાદો છે.
સાહેબ.
રોમસાઈ ધીમે રહો, ધીમે રહો. હવે
સાહેબ પેલા રહેજો, પેલા રહેજો.
હંતાતું જવું પડશે. હા, કશો વાંધો નહીં, આપણે પ્લા
તો તમે કોઈ એમ કરવું આપણે તો શું કરવાનું?
પ્લાનિંગ થી જઈએ. તમે હોય ને પેલા ખૂણે આવો, હું અહીંથી આવું, હું આ બાજુથી આવું.
હા તમે હા ઓકે.
રોમસાઈ આવજો, પેલી બાજુ ફટાફટ રહેજો.
હે હે, નહીં ઓળખતો?
પૈસા આલો ના કે નહીં આલો?
નહીં ઓળખતો શું?
ના.
હે, નામ નહીં વાપર્યું? આ ફરક લે, નામ નહીં વાપર્યું માર.
ના.
ક્યારના આવા ધંધા કરવા લે? હે, પકડો. હે.
આ તારો બા.
અલે આરે એક આર્યો સાહેબ, એક આર્યો.
સાહેબ, હું નતો, હું તો કોમ કરું છું.
ના, પકડો પકડો, બે પટાઈ જ નાખવાનો.
સાચું બોલ.
લે છોડો,
ના,
એટલે હું ન- સાહેબ, સાહેબ, હું નહીં, હું
પકડો, પગ પગ બૈડામ છોડો.
ઈ
તો કોમ કરવા દેખાય નહીં.
સાચું બોલ. અરે હતો
હું નહીં,
હતો હતો હતો.
આ તો ભેગો જ હતો, આ ભેગો
તાર તને કે
હા હતો, આ ભેગો જ
જ હતો.
હે
છે ના.
હું નહીં, હું નહીં.
પકડાવો ને, મારો. ચલો,
સાચું બોલ.
એટલે સાહેબ, સાહેબ, હું નહીં,
લઈ લો અને પોલીસ સ્ટેશન લઈ લો. ચલો.
ઓને લઈ લો.
મારા ભાઈ તો અડે ને.
લે
એ સાહેબ, પેલો રોકી રોકી.
મેલ તો હોય જ ઉભો રહેજે. તું ખોટો આવી ગયા.
હું નહીં યાર, હું એક કોમ કરું છું.
આ એ ભેગો જ હતો.
સાચું બોલ,
આ ઝાડ સાફ કરું હું યાર.
એ મને કયો છોડાવશી?
આ બગીચામાં કોમ કરું હું સાહેબ, હું
સાચું બોલ.
ઉભા રહો, ઉભા રહો, આર્યો ઓન આપણે પૂછી લે, ઉભા રહો, પૂછી લે,
નહીં, હું નહીં, હું નહીં.
અને પેલો બીજો હતો જોજો,
પૂછી લે.
મને તો કોઈ ખબર હે, હું તો એક સાફ કરતો હતો યાર બગીચામાં કોમ.
બે જણા હતા ને બીજા ત્રણ જણા હતા ને ચો જઈ રહ્યા?
મેં કોઈ જોયા જ નહીં સાહેબ.
અને પેલો રોકી ડોન જોજો,
એ સાહેબ, પાંચ મિનિટ ભરો.
કઈ રોકે એ રોકે બોકે હું રોકતો નહીં સાહેબ.
એ સાહેબ, પાંચ મિનિટ ભરો, આરે બધું કે.
આ બાજુ લાવો.
આરો હતો સાહેબ.
હતો ને?
અરે મારે તમે મારે
ઉવે.
ઝાપોટો ઝાપોટો ઝાપોટો
ફોટો
સાહેબ,
ઝાપોટો.
હે
એમ ના ઠપકારો સાહેબ.
આ સાહેબ આગે આગે.
તો
સાહેબ,
પેલું બાજુ
દોડીને આવ્યો
હજુ ત્રણ જણા નહીં, ત્રણ જણા નહીં.
ના જાય.
એમ પેલા હતા આર્યા
આપણા ગામનો ભૂપઈ હતો એક તો.
ભૂપાઈ
ચાર હોય
ઉવે.
ઓય ઓય બે, ઓય બે જોઈ.
ભૂપાઈ તો ગયો. એ સાહેબ, બે સોડો સોડો તો મને.
લાવો છોડો.
અરે એ આયો ડોન, હવે આયો ડોન.
આયો ખરાબ ટાઈમે યાર.
સાહેબ, બે સોડો થઈ જાય, બે ફોન.
ના હો, વાત શિયાળો ચાલે.
તમ લાવો કે સાહેબ બે.
ના, ઓને તો હવે જેલમાં લઈ જઈને જ ખંચેરવા પડશે.
સાહેબ, હું નહીં.
ઉપાડો.
એટલે આ કાકા હું નતો એ.
એ મંગાઈ, પગ પકડો,
અલા જો
આરો હતો સાહેબ પેલો.
પગ પકડો.
આરો ડોન જ છે, આરો ડોન જ છે.
હે
એ મંગાઈ, પગ પકડો.
બહાર નીકળી ગયો.
સાહેબ ને સોડો હવે.
લે સાહેબ, છોડ.
એ પેલો લપસણી ખાવા આવે પા.
ઓમાંથી રોકેટ ડોન ચિયો હે?
સાહેબ,
ઉભા રહો, હું આવું.
સાહેબ, સાહેબ, આરે જો.
ઉભા રહો, ઉભા રહો, છોડો
આ આ રોકી દો.
છોડો, એ છોડો, પકડી રાખો એક હાથું.
છોડ.
એ એ તમે ચો સાહેબ તો તમે
હવે વાને લઈ લો, હડો.
બોલો, હું હતું કાકા?
બે
હવે જેલમાં બધી વાત.
હા, હેડો.
કાકો કે સાહેબ શું બાહો?
બે બે હજુ બે જણા છે.
હા સાહેબ.
અલા તારો વાગે.
ક્યાં હે બીજા બે? હાથ જોઈને હેડજો.
હા,
હવે મત.
કોણ છોડાવશે મને? એ હવે જેલની હવા ખાજો બે જણા.
આટલી બધી જમીન પડી છે, હવે મૂકી દો, વેકી મારો.
આપડી ચો, આપડી ચો છે.
એ બધું તમારી ને બધી તમારા જ ખાતે થાય હવે.
વાહ, મુરાજીને મારીશ કહો.
સાહેબ, બે ઠપકારો કે
કીધું નહીં યાર તું પાછું.
આ રોકી દઉં.
લે કા- એ એ અંકલ, ભૂલ થઈ ગઈ. આ દો ને આજનો દાડી.
ના, તને તો હું કેટલાય દાડાથી ગોતતો હતો.
એવું નામ તો સુના હી હોગા રોકી
મારું નામ શું? લખતરીયો.
લશ્કરીએ જેવું તારું મોટું હે લશ્કરીઓ.
નહીં મેળાવે.
અત્યારે નહીં થઈ ગયું બકરીઓ.
એક વાત કહું, આ તમે આખરે મારા સાહેબ ને વાત દોઢસો રૂપિયા આલું નહીં ચાલે?
હા બોલ. એટલે પાછો રિશ્વત આલે હે?
સાહેબ, છોડો કે આમ દાંત બી છોડો. એ સાહેબ, લાવ.
અલ્યા હવે ડીર્યું છે.
સાહેબ, છોડો, ઉભો થાય, એક છોડો, ઉભો થાય. અહીં ઉભો થઈ ગયો, થઈ ગયો.
આ મારું પાંચસો પાટણ, હા.